મરતોલી કદાચ મહાદેવ બુવા જોડે ચૂંટણી હશે. ધણી હાજરસન વાત કરું છું હો, હાજરસન વાત કરું છું હો, તાકી સોશિયલ મીડિયા વાળી હું માતા નહીં, ઓનાથી તો મારા હાર્ડવેર છે. આ નતું એદાની ધોણું છું અને વટથી જોડે હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. જેને જૂઠું કરવું હોય નેચું ગાલીને ધૂણા હોય વચ્ચે હું હરી ના પડું, મારું નામ માતા નહીં. એલા એલા અમને વિવાહ અદરે સંજય, અમને વિવાહ અદરે સંજય. અન સુનિલ જોર્ણગ, અન સુનિલ જોર્ણગ કે શહેરમાં આબરૂ નહીં રે, શહેરમાં આબરૂ નહીં રે. મેં ચમ કે આપણું જોન બાચી મોમેરું બાચી હોમાવાળા ઘેર જોન આવી હતી, આપણા ઘેર જમીજી, આપણા ઘેર મોહનથાળ પતી જો. ચહેરમાં કદાચ બીજી વસ્તુ તો બની જાય પણ મોહનથાળ ફેર બને નહીં. આન હું ગોડી માતા એવું બોલી કે કેટલો મોહનથાળ છે લ્યા, કે અડધું પતરાળું વધ્યું છે, ધણી સાક્ષી છે, એનું ગોમ વિક્રમ સાક્ષી છે. અને એવું બોલી કે તારા ઘેર ફાટી ગયેલો રૂમાલ પડ્યો છે કે ના, ચેહરમાં વિવાહ છે તો રૂમાલ તો નવા લાયા છીએ. મેં કીધું એ રૂમાલ ઉપર ઢોક અને બાજુમાં પોચ અગરબત્તી ચાલુ કર, તારામાં તાકાત હોય ને એટલો મોહનથાળ કાઢજે, ખાલી એ રૂમાલ ઉપરથી લેતો ને, તારામાં તાકાત હોય એટલો માંથી મોહનથાળ કાઢ ને તારી આબરૂ જાય તો મારા ચેહરના નામનું ખાડું પસાડજે. એ દાડો સંજય કેટલું મોડા જમીન ગયું ભાઈ? બે જોનો મોમેરું અને બધોના ડબ્બા ભર્યા લ્યા. ગોમમાં ગલડી બબે બબે ઢેપા વેચ્યો તોય રાતી 10 વાગ્યા એટલે દરબાર એવું બોલે કે શહેરમાં મોહનથાળ નહીં પડતો. અને હું પડિયતના મકવાણાની માતાઓ બોલી કે ઉપરથી લઈ લઈને મેં પોચટ ઢેપો વધ્યો છે. હું ભીખા નાયણની નાયણ મેહોનની માતા છું.